હાલો, આપણે એક વખત સી આર પાટીલ સાહેબને જોરદાર તાળીઓથી વધાવશું. આજ તો એમની ઈચ્છા હતી કે લાલજી મહારાજને સાંભળવા જ છે, પણ આ તમને બધાને જોઈને પાછું એમ કીધું કે લાવો બે મિનિટ તો મારે સુરતની અંદર બધા એટલી બધી સભા અને મેદની છે, ત્યારે આપણે સૌ સી આર પાટીલ સાહેબને બે મિનિટ સાંભળશું અને ત્યારબાદ પરમ પૂજ્ય લાલજી મહારાજ.
જય સ્વામિનારાયણ. પૂજ્ય લાલજી મહારાજ, સૌ પૂજનીય સાધુ સંતો, અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ પટેલ, મુકેશભાઈ દલાલ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ, ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, શ્રી જીવરાજભાઈ, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં, લાખોની સંખ્યામાં ઉમટી પડેલા સૌ ભક્તજનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. બસો વર્ષથી ચાલતો આ શાકોત્સવ અને એમાંથી મળતો પ્રસાદ અને પ્રસાદરૂપી પ્રેરણામાંથી વ્યક્તિત્વનું ઘડતર, આ મુખ્ય હેતુ સાથે આજે કાર્યક્રમોનું આયોજન થાય છે. એની ભવ્યતા, એની દિવ્યતા, એનું પ્લાનિંગ, એનું શિસ્ત એ કાબિલે દાદ હોય છે. આખા દેશમાં કે આખા દુનિયામાં કોઈ એક સંત એક સાથે દર વર્ષે આવા કાર્યક્રમ અવિરત કરતા રહે એ તો લાલજી મહારાજ કરી શકે. હું તો થોડો પણ ટાઈમ આવવા માટેનો મારી ઈચ્છા હતી આપ સૌના દર્શન થઈ જાય. લાલજી મહારાજ સાથે તો અવારનવાર મળતા હોઈએ છીએ, પણ એમનો જે ધ્યેય છે કે બાળક યુવાન બને ત્યાં સુધીમાં એ વ્યસનથી મુક્ત થઈ જવો જોઈએ, એને કોઈ પ્રકારનું વ્યસન નહીં હોવું જોઈએ, એને કંઈ કરી છૂટવાની ભાવના હોય પણ એનો સંયમ ના હોય, એની મર્યાદા ના હોય કે પોતાના માટે, પોતાના કુટુંબ માટે, પોતાના ઘર માટે, ગામ માટે, એને આખા દેશ માટે કંઈ કરી છૂટવાની ભાવના હોય, એ પ્રકારના વ્યક્તિત્વ ઉભારવા એ એમનો મુખ્ય ધ્યેય લાલજી મહારાજનો રહ્યો છે. અને આ મેદની જોતા જ કહી શકાય કે મહદઅંશે જબરજસ્ત સફળતા એમણે પ્રાપ્ત પણ કરી છે. હું તો આપ સૌને પણ અભિનંદન આપું છું કે ધર્મની રાહ પર ચાલવા માટે અહીં જે યુવાનો બેઠા છે એના મનમાં પણ આ એક ભાવના છે. અને હું પોતે પણ માનું છું કે કોઈ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હોય અને એના મનમાં જો ધર્મ પ્રત્યે રુચિ ન હોય, ધર્મમાં જો એને વિશ્વાસ ન હોય, તો એ આખા દેશને, આખા રાજ્યને, આખા શહેરને નુકસાન કરતા હોય છે. એના મનમાં ભાવના હશે કે ધર્મની રુચિ હશે તો એ નીતિ ઉપર ચાલશે, ક્યારેય અનીતિ નહીં આચરે, ક્યારેય કોઈને નુકસાન થાય એવું કોઈ કામ ન કરે. અને દરેક કામ વખતે જ્યારે ધર્મને કારણે ભગવાનને સાક્ષી રાખીને કામ કરશે ત્યારે ચોક્કસપણે લોકોના હિત માટે એ કામ કરશે. અને એટલા જ માટે રાજકીય પાર્ટીના કાર્યકર્તા પણ એ ધર્મમાં આસ્થા રાખવાવાળો હોવો જોઈએ, એને ધર્મમાં રુચિ હોવી જોઈએ, ધર્મમાં વિશ્વાસ હોવો જોઈએ અને ધર્મ પ્રત્યે અથાગ વિશ્વાસની સાથે સાથે ધર્મને રાસ્તે આગળ વધવા માટેના સંકલ્પ સાથે જો આગળ વધશે તો આખો દેશ એની અંદર આગળ વધશે. આપણે જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશની અંદર અનેક મંદિરો બનાવ્યા. સનાતન ધર્મ માટે પણ એમની જે આસ્થા છે એ પણ આખા દેશ અને દુનિયાએ જોઈ છે અને એ લોકોનો પણ જે વિશ્વાસ એના કારણે વધ્યો. મંદિરો, વિશાળ મંદિરો, અને જેની ભાવના હતી લોકોની કે રામ મંદિર બનવું જોઈએ, અને કહેવાવાળા મજાક કરતા હતા કે મંદિર, ભાજપવાળા કહે છે કે મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે, એને બદલે તારીખ સાથે મંદિરનું નિર્માણ કર્યું. એવા વડાપ્રધાન ધર્મમાં આસ્થા રાખે છે એટલા માટે એમાં સફળ થાય છે. આવા ધર્મભીરુ વડાપ્રધાનના હાથમાં દેશની દોર છે ત્યારે આપણો દેશ એ સતત પ્રગતિના પંથે આગળ વધવાનો છે એવો મને વિશ્વાસ છે. આવો મિત્ર, આપણે સાથે મળીને આમાં એક કદમ આગળ મેળવીને આગળ વધવાનો સફળ પ્રયત્ન કરીશું, એ જ આપની અપેક્ષા છે. હું પૂજ્ય લાલજી લાલજી મહારાજને પણ વિનંતી કરીશ કે આપના અનુયાયીઓ સાથે જ્યારે આપ વાત કરો છો ત્યારે આ વ્યક્તિ વિશેષની વાત તમે ચોક્કસ કરજો. એવો વ્યક્તિ વિશેષ તમે કરજો કે જે દેશ માટે દેશ માટે ફના થવા તૈયાર હોય, દેશ માટે જીવન સમર્પિત કરવા તૈયાર હોય, એવા જ તમારા સમર્થકો હોવા જોઈએ એવી આપની પાસેથી પણ અપેક્ષા છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.